જો મિત્રો, અત્યારે ગામ ચાવંડ ધીમી ગતિએ વરસાદ ચાલુ થયો છે ને આગળ તો બહુ છે, આવે તો સારું, કેમ કે માંડવી લંઘાય છે, તમે જોઈ શકો છો. જો અત્યારે હું વાડીએ છું, આમાં ગામ બાજુ ને જે આ લાઠી રોડ ઉપરની જે સીમ છે એમાં તો ધોમ ધોકરા પડે છે વરસાદ. અત્યારે ધીમી ગતિ વરસાદ ચાલુ થઈ ગયો છે. એવો ધીમો ધીમો વરસાદ ચાલુ થયો છે. એટલે આપણે ઢાંઢાઈ છે પણ આગળ થોડોક રહી જાય તો આપણે અંદર આ ફરજામ પાસે બાંધી દેવી. તો આજે તડકાના થોડાક નાહી લે ને એટલે પલળવા દેવા ઘડીક. જો આમ ગામ બાજુ બહુ છે, અત્યારે અહીંયા એટલો બધો ચાલુ નથી થયો. જો આમ લાઠી બાજુ એમાં ધોમ ધોકાર પડે છે એવું લાગે છે, અહીંયા ધીમી ગતિએ ચાલુ થયો છે. જો કંઈક આવો વરસાદ પડે છે, આવી જાય સારું જરૂર છે. વાદળો ધોમ ધોકાર છે. જો આમ જે આ બાજુ ભાગ છે ને એ વરસાદ ફૂલ પડે છે. લાઈનમાં જોડાઈ રહી છે, જો આગળ આવે તો તમને દેખાડું, કેમ કે આનાથી લગભગ અડધો કિલોમીટર જ આગળ છે, કાંઈ દેખાતું જ નથી. ઝૂમ થાય છે, ઝૂમ જો આગળ જો દેખાય આમ ઝાડવા એ સાઈડ. જો પાણી એટલે બહુ નથી આવતું એટલે બહાર ઊભો છું. પણ જો ઓલો વરસાદ આવશે ભૂકા કાઢ નાખશે. જો થોડોક જ આગો છે, બહુ આગોય નથી, એટલે તમે વિડીયોમાં જોડાઈ રહ્યો, આગળ આવશે. આ બળદને આપણે અંદર લેવા છે, વરસાદ આપણે નાવું છે આજ તો બળદને ઘડીક ભલે ઠંડા થતા પછી અંદર લેવું.
એટલે અહીંયા કન્ના બાપુ છે એ કોથળી, આમ કોથળી પેલીને જો આમ આયલા જાય. એ પાણી વાળતા હતા, જો આયલા જાય. મને ઝાખું ઝાખું દેખાય, તમને કેવું દેખાતું હોય. બસ 2 મિનિટમાં વરસાદ અહીં વધી જાય, સાટા વધી જાય જો અહીંયા, કેમ કે આ બાજુ જ આવે છે ને ફોન વોટરપ્રૂફ છે એટલે કંઈ વાંધો નથી. પણ આજ તો નાવાનું થાય છે, કેમ કે તડકો આજ ધોમ હતો. અને આપણે આ 20 નંબર માંડવી છે અને આ બાજુ જે છે એ ગિરનાર છે. વરસાદ પડે ધોમ, જે અહીંયા એટલો બધો નથી આવ્યો, 4-5 ખેતરમાં જાગો છે. આમ તો હું પલળી ગયો છું થોડો થોડો, કેમેરામાં સાટા અડે. હાલો આપણે પેલા ઢાંઢા છે ને અંદર લઈ લેવી, નકર અહીંયા કંઈક આ રીતની કંઈક ગાંઠ મારેલી છે. હાલો 10-11 વાગે પાણી પાય છે એટલે પાણી દેખાડી જોઈએ જો પીવે તો. અને વરસાદ ચાલુ છે એટલે અંદર બાંધી દેવી. અહીંયા પાણી કંઈક પાવાનું હોય. હાલો હાલો જલ્દી, વરસાદ આવે છે ધોમ. હાલો, આ તો કઈ પીએ નહીં એવું લાગે છે. નથી પીવું તો હાલો તમને બાંધ દઉં અંદર. તો અહીંયા બાંધવાના છે. હાલ આવી જા. આમ રાખશું જો તો દેખાય તું. લાંબુ દોડું છે વધારે. હાલો આપણે હવે બીજા ઢાંઢા લઈ આવી.
એક જો આપણે બાંધી દીધો, બીજો બાંધી દીધો. એને પાણી દેખાડતી જો પીવે તો. હું તો પલળી ગયો છું હવે, થોડોક ધીમો પડી ગયો પાછો વરસાદ. હાલો નહીં પીવે. હાલે જગ્યાએ જા, હાલ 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 હાલ. હવે અહીંયા ફોન મૂકવો પડશે ઘડીક, દેખાય ન દેખાય ખબર નહીં. બાંધવાનું આપણે બે બળદની અંદર લઈ લીધા છે જો, અને સાટે વધી જશે. સારો વાઢેલો છે પણ આમ આગળ પીડ્યો છે, પછી નાખી દેવી. જો, નવાઈ ગયો એટલે ક્યાં વરસાદ વધ્યો હો. દેખાતો હોય તો કંઈક. એટલું એટલું પાણી પડે છે, તો શરૂઆત જ થઈશ. ઓલા પણ આગળ બહુ પડે છે, પણ હવે આઈને આવતું નથી. આમ બધે વરસાદ જ છે, કેમ કે બધી જો વાતાવરણ કેવું ટોપ થઈ ગયું છે. આજ તડકો એવો હતો બહુ. લાઇટ છે અને મોટર એ ચાલુ છે. થોડો ખારો આવી જાય બંધ કરી દેવી. વરસાદ તો હાવ નજીક છે, પણ હવે આવતો નથી. અમારે ઓલી વાડી છે ત્યાં લાગી ગયો છે, કેમ કે અહીંયા છે જ વરસાદ, ક્યારુનો વરસ. આ રીતનું છે આપણે. જો પોપૈયું કેવડું ને પોપૈયા નાનું એવું પોપૈયું છે જો આવડું.
કેમ આવ્યો પાલ જો. હવે હું પડી ગયો છે. આપણે અંદર વહી જઈ. સાટકા સાટકા કાવા પડે છે. ધીમે ધીમે વધે છે એમ તો. જો ઓલા આગળ છે આવી જાય ને તો પાણી પાવું ન પડે હવે. અને આપણે પછી મગફળી બધા સહેલું પાણી હતું લગભગ. આ જો આ બાજુ છે એને અડધે થાય એટલી નોરતા પછી નીકળી જાય. મોટરે બંધ કરવી પડશે હવે. ના ના, હજી જવા દઉં પછી. હજી તો નીણ વાઢવાની છે. કાંઈ વાંધો નહીં, વરસાદ આવે તો બીજું નાખની વાત છે. મોબાઈલ ઉપર કેમેરા ઉપર છાંટો પડે છે. જો ઓહો, આ બાજુ પડી તો જો, આ હુક્કા કાઢે છે લાઠી રોડ ઉપર. અને બપો એવા. હાલો હવે.